કેમ ન અનુભવાય? એ બધું જ રહ્યું હોય, એ બધું જ રહ્યું હોય, હે, હું જ બધું છું અને મારી ઉપર કાંઈ નથી, મારા વિના કાંઈ નથી, હું જ બધું રહ્યો છું, હું જ બધું જાણું છું, હું પૂર્ણ છું, એવું હોય તો કેમ એ સાચું નથી?
હું જીવ ભાવથી કે ને તો એ બિલકુલ
પણ એ કે એનો કે હું તો બ્રહ્મભાવથી જ છું ને, હું જીવભાવથી નથી.
એ હું છું એવું જે સીમિતતા રાખે ને એ જ જીવ ભાવ છે ને એ જ ખોટી વસ્તુ છે.
તો એ તો એમ કે અહીંયા એમ સંભળાય છે કે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું.
પણ આ પ્રકાશ સ્વયં છે ને એમાં કોઈ પરિચ્છિન્નતા, સીમિતતા કે પોતાના સ્વરૂપ સિવાય બીજું કંઈ નથી, એવું ચોખ્ખો
પણ એ એમ જ કહે ને કે હું સ્વરૂપ સિવાય બીજું કાંઈ નથી.
પણ એ હું જેને કહે છે ત્યાં જે જગ્યાએ હું કહે છે એમાં ફરક
એ તો આરોપ છે ને.
આરોપ એટલે
એ વાસ્તવિકતા એ જ છે કે બધે એક જ હું છે, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિનું હું જ છે. તો એ ત્યાંથી રહ્યો અને ત્યાંથી બોલે કે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, એ સત્ય જ છે.
ત્યાંથી રહેવું અથવા તો જે
એ તો રહેલું જ છે, રહેવું એટલે રહેલું. અને ભ્રમ તો રહ્યો જ નથી, એટલે ભ્રમને ત્યાં રહેવાનું નથી. અને ભ્રમ ખાલી કાઢ નાખ્યો છે કે મારે ભ્રમ નથી અને હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ તો છે જ, સહજ છે.